જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? હર હર મહાદેવ સૌને. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ. આરતી શું કરે છે જુઓ. Aarti, what are you doing? કપડાં ધોવે છે. અને મમ્મી ને પપ્પા ક્યાં ગયા છે? આજે બહાર ફરવા ગયા છે, શંખેશ્વર ગયા છે. શંખેશ્વર,
શંખેશ્વર.
શંખેશ્વરી માતાજીના મઢે.
હા.
ઓકે, બીજું કંઈ કહેવું છે તમારે? તમારું કોઈ પ્લાનિંગ? કશું જ નહીં.
રજા રજા કામ જ હોય.
રજા. હા,
ગુડ મોર્નિંગ, જય જ્યોતિમાં, જય બ્રહ્માણીમાં.
Very good morning.
Good morning.
ઉપર પતંગ નહીં ચગાવો?
Aarav.
તાર નહીં જવું? આદુ ગુડ મોર્નિંગ બોલો. Good morning.
Good morning.
Dimple, good morning.
Good morning.
હા, અને પ્રયાગભાઈ આજે ક્યાં જવાનું છે તમારે? પિક્ચર જોવા જવાના છે પ્રયાગભાઈ.
Wide angle.
Wide angle કે બીજું નવું Theatre?
Donkey.
પ્રયાગભાઈ Donkey જોવા જવાના છે.
Donkey.
ઓકે, જો આ રહ્યો પતંગ કયો.
એ દસ કપાઈ જાય ગોઠવાઈ.
જય માતાજી મિત્રો, જુઓ તમે. આરવ, કેટલા પતંગ કપાયા?
એક જ હતો.
કપાઈ ગયું
કપાઈ નહીં ગયો, ગોઠવાઈ ગયો.
એવું.
પછી ગોઠ વળી અને પેલા બધા લાગે કે ગોઠવાઈ ગયું.
એ અમારો જૂનો મહેલો છે જ્યાં અમે પહેલા રહેતા હતા. જુઓ, હવે તો ગળું કાપી દે મને એવું લાગે. થોડી આગી રાખ.
એ બનાવે છે દોરી.
મહેસાણા. શું થાય છે? શરીર જકડાઈ ગયું છે આરતીને. છાપુ આવી ગયું છે. હા, છાપુ લઉં. જુઓ,
છે કે જાડો પાતળો જાડો પાતળો એવું ગળતો જ નહીં આવડતો, સરખું નહીં આવડતો ગળતો.
આવડે તો આરતી દોડા જેવું આવડે.
નોખું.
હજુ થોડો મોટો કર.
હમ લોટ હોય તો મોટું થાય.
ચાલ, આમ તો ચાલે ચાલે.
નખું.
હમ
જય જ્યોતિમાં. જાડો જાડો થયો છે આના બોંગા જેવો.
તમે તો કહેતો હતો થોડો હજી
વાંધો નહીં, ચડવા દઈશ, આપણે જ ખાવાનું છે, તમને જ ખવડાવું.
ચાલે.
મેં હેડ તો ગળાતો નહીં, ફટફટ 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 ગળાતો.
જો બબરો નહીં પડ્યો મિત્રો, મસ્ત બનાવ્યો.
નેની નેની ચોંજી
જેવું હોય એવું ખાવાનું હોય બાજરી રોટલો.
તે ખાવો જ પડશે.
શું કેવું, બે જ એક્ઝેક્ટ બે જ બનાવવાના, બીજા વધારે નહીં, બે બહુ થઈ ગયા.
આપણે બે જ છીએ, તુવેરો ભાત પણ
હા, અને પ્રયાગભાઈ, ડિમ્પલ અને આરવ અને વીર પિક્ચર જોવા ગયા છે.
પિક્ચર જોવા જઈએ,
મમ્મી પપ્પા કાકા કાકી કે શંખેશ્વર
એ પણ ફરવા શંખેશ્વર. ભરવામાં ભરવામાં ભાઈ આર્યો દાજી ના જવાનું
લઈ લે રહ્યો.
ચડાયા વગર લઈ લે.
સરસ મજા રોટલા બનાવ્યા આજે તે મસ્ત છે ને?
મસ્ત બન્યો. ધારો થોડું ચડવા દે.
રેડી.
साला पता ही नहीं चलता किधर से जाड़ा किधर से पतला।
મિત્રો આજે આરાધ્યા આરતી, મિત્રો આજે આરતી, આરાધ્યા અને હું ત્રણે જ ઘરે છીએ.
છે બનાય છે.
બીજા બધા અમુક પિક્ચર જોવા ગયા છે. મમ્મી પપ્પા અને કાકા અને માસીને બધા શંખેશ્વર ગયા છે. જો આરતી શું બનાવી છે
લે આજે ચાલુ કરો.
અને એના બાજુના રોટલા આરતીના હાથના ખાવાના છે.
ટેસ્ટ કરો.
ટેસ્ટ કરો, તું કર ને ટેસ્ટ પેલો.
નો ટેસ્ટ.
શું કરું બેટું?
રેડી કે જબર ગોડ મારી.
જોઈ લો આમાં આર્યન આરાધ્યા શું કરો બેટા?
અમે આટલે રમે રમકડા લાયા છીએ.
એવું ચીકુડીના નીચે રમો જુઓ બાળકો.
આટલા
હા
આટલા.
સોયલે રમીએ. બાપા
વદરાભાઈ આવશે તો
ભાઈ આવશે તો
જતા રહેજો ઘરમાં નકર.
નહીં, હું તો આર્યન તેડી લઈ જાઉં ને. આર્યન મન તો આર્યન અમે ધોકી રાખીએ મારવા, એટલે અમે ના બીક લાગીએ.
એવું
અમે હાથ બે બે હાથે દોડે પેલી રમીએ.
એવું.
રમી ના તો
આરતી,
મારે ઈચ્છા નહીં આવું.
મારી લઈ લીધી મારે માતા
લેડો ગંદો
કેવું હાલે આરતી? કઈ બોલતા નહીં.
હવે કામ પર
બે બે ખાઈ જાય, બે બે ખાઈ જાય.
ખોટી ગોળીઓ લઈ આલી તમે એમ તો. આ છોકરો ખોટી ગોળીઓ લઈ આલી.
કશું ના થાય, શું થાય? બોલો, કઈ કેવું છે? કેમ?
હવે અત્યારે જો તડકો લાગે, તડકો તડકો લાગે છે નહીં,
સાંજના ઠંડી લાગે, અત્યારે તડકો ગરમ લાગે.
ઘરમાં ઠંડી લાગે.
અને આજે ફ્રી ટાઈમ મળ્યો એટલે જુઓ, બૂટ પણ ધોઈને કમ્પ્લીટ કરી દીધા. Ready steady go.
એટલે શું થયું તે આઈપીએલ
શું થયું? જુઓ, પેલું બધા સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળું
આવી જો સોમકાલ રજા ની માં તો 50,000.
mini vacation Statue of Unity જોવા માટે 50,000થી વધુ લોકો પહોંચી ગયા.
આપણે તો વસ્તી
અમારે જવાનું હતું પણ પ્રોગ્રામ કેન્સલ થયો છે. હાલ પૂરતો મોકૂફ રાખ્યો છે. નેક્સ્ટ ટાઈમ જઈશું ગમે ત્યારે. અને આરાધ્યા જુઓ, ખાલી ખાલી ઊંઘવાની એક્શન કરે.
પણ હારું ના જોઈએ એ હારું થયું નહીં. અમિત હોભળતા નહીં.
આદુ ખબર હો બેટા, ખાલી ખાલી આદુ. હા,
હું ના જોઈએ તે હારું થયું, જેટલી પબ્લિક આવી જોઈએ
50,000 એટલે શું કહેવાય?
એટલે એવું કહેવાય.
પણ એના કટકા કે છે એન્ટ્રી મારી છે અંદર. અરે ઊંઘ નહીં આવતી બેટા તને?
ના.
હા, ઊંઘશે નહીં આજ.
તને ઘેર ઊંઘવા નતો મોકલ્યો
ના,
કેમ ઊંઘું નહીં યાર?
ના તે
જાતે જ તું કીધું.
આજે બચ્ચા પાર્ટી નહીં એટલે આ બે બચ્ચા પાર્ટી બહુ મોજ કરે, બે જણા મોજ કરે છે બાળકો.
મમ્મી કના
આરતી, હવે ક્યારે જઈશું બોલો સ્ટેચ્યુ ઓફ યુનિટી?
આ રે જો આ બે માંથી આ રે આઈને ડંકી અને સાલાર આવીને એમાં બધો કોઈ સાલારનું બધા એક એક દિવસમાં 100 કરોડની કમાઈ બોલો.
ચૂચ.
સાલાર પિક્ચર સારું છે, બધાને એવું કેવું છે, સરસ.
ફાઇટિંગ વાળું એટલે.